Har Har Mahadev બધાને, કેમ છો તમે બધા? મજામાં મજામાં દસો. તો ગાઈઝ, ફરી એકવાર હું વ્લોગ ઉતારી રહ્યો છું અને આજનો દિવસ તો જો કે ગાઈઝ આમ થોડોક આમ સ્પેશિયલ ડે છે મારા અને મારા પરિવાર માટે, બરાબર છે. શું છે એ તો હાલમાં હું તમને કંઈ કહીશ નહીં, બરાબર. અને વ્લોગની શરૂઆત હું હાલમાં કરી રહ્યો છું મારા ઘરેથી અને વાગી ગયા છે 5, તો કે 5 વાગ્યા વાર છે, 4:30 જેવું થઈ ગયું છે, બરાબર છે ગાઈઝ. તો કે આ વ્લોગની શરૂઆત મારે સવારમાં કરવાની હતી, પણ સવારમાં કાંઈ હતું જ નહીં કે બનાવવું ન બનાવવું બ્લોગ. પણ પછી આજે કોલેજે ગયો તો કોલેજના ફ્રેન્ડ પણ મને 3-4 દિવસ થઈ ગયા છે કે અમારી સાથે બ્લોગ બનાવો, અમારી સાથે બ્લોગ બનાવો. તો વિચાર છે કે કાલના બ્લોગને કંઈક એવી રીતના રાખીશ ગાઈસ કે કાલે બધા કોલેજના ફ્રેન્ડ એક સાથે આવે ને, કાલે બપોર પછી કદાચ જવાનું છે અમારે કોલેજે, બપોરનો ટાઈમ છે. કાલે બપોર બધા આવે ને તો બધા એક હારવાર છે ને બધા ફ્રેન્ડ સાથે બ્લોગ બનાવી નાખું અને તમને પણ મળાવી દઉં કે મારા કોલેજના કેટલા ફ્રેન્ડ છે, બરાબર છે ગાઈસ. અને અત્યારમાં તો આટલા દિવસ પછી, એટલે અત્યારમાં તો વિચાર છે હતો, અત્યારે હમણાં કોલેજથી આવ્યો, I think 4:30 થઈ ગયા, 4 વાગે રજા પડી, 4:30 હું આવ્યો, 10 મિનિટ જેવું, 10-15 મિનિટ જેવું થયું છે ગાઈસ, બરાબર છે. એટલે વિચાર તો અત્યારે કંઈક બહાર જવાનો, કોલેજે તો વ્લોગ આજ બનાવી ન શક્યો, પણ અત્યારે વિચાર છે કંઈક બહાર જવાનો, લોકેશન કંઈક ગોત્યું છે આપણે, બરાબર. હું તમને લોકેશન ઉપર જઈને જ બતાવું. અને રાજભાઈને ફોન કર્યો, રાજભાઈ ઘરે હતા, રાજભાઈને ફોન કર્યો, રાજભાઈ બપોરે તો કંઈ ગેમ રમતા હતા અને અમારે સાહેબ થોડુંક લખવાનું આપીને ગયા હતા, બરાબર. તો હું લખતો નહોતો, ભાઈ કે ઓલા ગેમ રમવી જોઈએ. ગેમ રમતો હતો, રાજભાઈ ઓનલાઈન હતા, બરાબર. મેસેજ આવ્યો હાલો રમવું હોય, પણ મેં કીધું હું હાલમાં કોલેજે છું, રમાય એવું છે નહીં. પછી રાજભાઈ ઘરે છે તો મેં એમનો ફોન કર્યો તો રાજભાઈ કે હાલો આપણે જાવીએ. તો કે રાજભાઈને હું I think 2 અઠવાડિયા થઈ ગયા, હજુ અમે મળ્યા નથી. રાજભાઈ આવે એટલે મળવી અને આપણે જ્યાં જવાનું છે ત્યાં જાવી, બરાબર છે. તો તમે કન્ટિન્યુ બન્યા રહો અને રાજભાઈ આવે એટલે પછી લગભગ શરૂ કરું, કાં પછી આપણે સીધું લોકેશન ઉપર જઈને શરૂ કરીએ. હું ને રાજભાઈ આવ્યા હતા એરપોર્ટ રોડ ઉપર, એટલે હાલમાં તો એરપોર્ટે જ ઊભા છીએ. રાજભાઈ એમ કહે છે કે અંદર જવા દે છે, તો વિચાર છે અંદર જવાનો. અને હાલમાં તો રાજભાઈ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ ગયા છે, મને કહે છે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થા, પણ હું હાલમાં બ્લોગ બનાવી રહ્યો છું. કેટલા જણ જોવા આવે રાજભાઈ? તો ગયો, કેમ કેન્સલ કર્યું?
માણસો વધી ગયા.
હા, રાજભાઈને કેટલા જોવા આવે ખબર? તો કે આપણે હાલમાં ઊભા છીએ. હા, આમ જો રાજભાઈ આમ ફોલોવર તો જો યાર તમે, થોડાક દિવસ પહેલા 14 ગયા હતા, થોડાક દિવસ પહેલા 14 ગયા હતા અને હાલમાં 12 ગયા ગયા. રાજભાઈ કેમ આમ ફોલોવર ઘટી ગયા? તમારે યાર વધવા જોઈએ. હે, તો હું ને રાજભાઈ એમની સાયકલ લઈને આવ્યા, હું મારી સાયકલ લઈને આવી ગયો. ને રાજભાઈ એવું કહે છે કે અંદર જવા દેશે, અંદર જાવીને પછી આમ એક નવું ગાર્ડન બન્યું છે, ત્યાં આંટો મારવાનો વિચાર છે. ત્યાં લોકેશન મસ્ત આવે છે. મનીષભાઈ આપણા જઈને આવ્યા, મનીષભાઈ આપણે કીધું પણ ત્યાં કે ફોટા માટે કે મસ્ત લોકેશન છે અને પવન પણ બહુ આવે છે. તો વધારે તમારો ટાઈમ નહીં કરું, અંદર જો અંદર જવા દે તો અંદર જઈએ, નકર પછી આપણે ડાયરેક્ટ સામે નવું ગાર્ડન બન્યું છે ત્યાં જાવી, બરાબર.
તો ગાઈઝ, અમે સામેથી અહીંયા આવ્યા અને અહીંયા આવ્યા તો જોયું તો ચોકીદાર અંદર કે હતો નહીં. તો રાજભાઈ કહે છે અંદર ચોકીદાર તો છે નહીં, તો પૂછ્યા વગરથી કે અંદર જવાય નહીં કે આપણે. તો હવે વિચાર છે કે આમ ઓલું ગાર્ડન નવું બન્યું છે ત્યાં કે આંટો મારતા આવીએ એમ. અંદર તો ચોકીદાર છે નહીં એટલે પૂછ્યા વગર કેમ જવું એમ. તો આમ તો વયું જવાય, પણ આપણે પૂછ્યા વગર નથી જવાનું થતું. રાજભાઈ અહીંયા ઊભા છે અને આપણે હમણાં હાલમાં હતા સામેની સાઈડ, હું તમને બતાવું છું. અચ્છા, ઓલી વ્હાઈટ ગાડી પડી છે સ્વિફ્ટ ત્યાં, ને રાજભાઈ છે તો અહીંયા ઇન્સ્ટાગ્રામની રીલો જોયા રાખે છે. હા, airport છે, હું તમને બતાવું આખે આખું airport. કોણે કીધું એવું? ફાઇનલ તો અહીંયા ઊભો તો રહેતો ને, પૂછે તો ખરી શું કરે છે અહીંયા. આ ચોકીદારનું કેબિન છે, પણ ચોકીદાર તો આમાં કઈ દેખાતો છે નહીં. રાજભાઈ એવું કહે છે કે અંદર હજી ચોકીદાર ગયો જ છે. એટલે આપણા ગેટ પાસે આવ્યા, આપણે અંદર નથી જવું, બરાબર? અહીંથી રોડ તો બતાવી દઉં, આખો રોડ છે વન વે. અહીંથી આપણે આગળ નથી જવાનું હવે. રાજ, હવે આગળ જવું છે? ઓય જતો ખરી, આનું કઈ કામ છે? જવાબ નથી દેતો.
રીલ ચાલુ છે મારા ભાઈ.
તારી રીલ ભલે ગાંધીજીને હું બંધ કરાવી દે, ગાંધીજીને હું બંધ કરાવી દે. તો ગાઈઝ, હવે અહીંથી ફટાફટ સાયકલ લઈને ફટાફટ જઈએ આપણું જે ઓલું ગાર્ડન બન્યું છે ત્યાં. અને રાજભાઈ તો હજુ મોબાઈલમાં રીલ્સ જોયા રાખે છે. ફટાફટ ત્યાં પોગું અને બધું તમને કન્ટિન્યુ મળું, બરાબર છે? આપણે જ્યાં પાર્કમાં આવવાનું હતું તે આપણે આવી ગયા છીએ. અને બીજી એક વાત એ કે તમે લોકેશન આમ જોઈ શકો છો મારી પાછળ, હું તમને આખું બતાવી દઉં, બરાબર? પવન બહુ છે, મારો મોબાઈલ છે ને મારો અવાજ પણ હરખો નહીં આવે, એટલે મારે થોડુંક જોરથી બોલવું પડશે. એક સેકન્ડ હો ગાઈસ, તમે વ્યૂ તો જો યાર ગાઈસ, પવન બહુ છે, તો કે ઝાડવા બધા આમથી આમ ફરે છે. મોટા મોટા મસ્ત લોકેશન છે. રાજભાઈ છે ત્યાં અહીંયા, રાજભાઈ છે ત્યાં બાકડા છે, તો પેલા એ તો આવીને બેહી ગયા છે, બરાબર? વિચાર છે કે ફોટા પડાવવાનો રાજભાઈ, બરાબર?
હા,
તો થોડાક ફોટા બોટા પાડવી આપણે ગયા ત્યાં, ને પછી આપણે મારે એક કામ છે ઘડિયાળ વાળું. પવન બહુ છે એટલે અવાજ નહીં આવે.
રાજવા છોકરી જો કોમેન્ટમાં ઓલી.
એક સેકન્ડ હો ગાઈસ. હાલો ગાઈસ, તો ફટાફટ ફોટા બોટા પડાવીને પછી ફરી વાર એક તમે ફરી એકવાર લોકેશન તમે જોઈ જાઓ.
હા, તો અહીંયા બેઠો છે, બેઠો જ રહેવા દેવાને. હું થોડોક આગળ વી આવું ગાઈસ. ફરી એકવાર આમ લોકેશન જો, કેટલું જબરદસ્ત આવશે, ફોટા પણ મસ્ત આવશે. જો કે આપણા અહીંયા મનીષભાઈ આવી ગયા છે ફોટા પડાવવા માટે. અને લોકેશન તો હું તમને કહું તો ગાઈસ પવન છે. લોકેશન ગાઈસ એવું છે કે airport રૂવા ગામ airport રોડ ઉપર જે આખું બનાવેલું છે. જો કાંઈ હતું નહીં, ખાલી આ તળાવ એક જ હતું આટલામાં. અને આવી રીતે અહીંયા પાળો હતો અને અહીંયા પાળો ચડીને આવવાનું. હવે આમ સરકારે અહીંયા મંજૂરી આપી એટલે આમ બધું બનાવી નાખ્યું છે, કે મસ્ત બનાવ્યું. આ ઓલી સાઈડ આમ ખાર વિસ્તાર આવી ગયો ગાઈસ, બરાબર છે. અને અહીંથી આમ Bhavnagar cyti છે, તમને આમ દેખાઈ રહ્યું છે. જો કે અત્યારે આમ તડકો છે એટલે આખું દેખાશે નહીં ગાઈસ, બરાબર છે. ફટાફટ. અને અહીંયા આમ સામે આર્મીનું ગ્રાઉન્ડ છે, બધા દોડવા આવે આર્મી વાળા. જો કે માણસો છે, એટલું બધું ઝૂમિંગ થતું છે નહીં, બરાબર છે ગાઈસ. તો ગાઈસ હવે ફોટા બોટા આવડો બધું પૂરો થઈ ગયો છે. રાજભાઈ હવે બધા ફોટા બોટા બધા પડાવ્યા અને હવે અહીંથી વિચાર છે જવાનો, કારણ કે રાજભાઈને જવાનું છે ઘરે એટલા માટે. તો ફટાફટ હવે અમને તમને ડાયરેક્ટ મળો સીધો ઘરે, બરાબર છે ગાઈસ. રાજભાઈ તો અહીંથી ઉતરી ગયા છે, હું ફટાફટ તમને ડાયરેક્ટ મળું ઘરે. હું આવી ગયો છું ઘરે અને હવે આપણે રાજભાઈ તેમના ઘરે ગયા અને રાજભાઈને કંઈક ઘરે કામ હતું તો ઘરેથી 3-4 વાર ફોન આવ્યા, તો રાજભાઈને અર્જન્ટ ઘરે જવાનું હતું, તો પછી આપણે ફટાફટ આવી ગયા ઘરે. રાજભાઈ તેમના ઘરે ગયા, મને કીધું કે તમે ફ્રી હોય તો પછી આવજો હમણાં મારા ઘર બાજુ, બરાબર છે. અને રાત્રે આપણે એક વસ્તુ પણ લેવા જવાની છે આજે, તો હમણાં આપણે રાત્રે I think અત્યારે વાગ્યા છે 6:30, 6:30 ગેસ થયા છે, બરાબર છે. તો હમણાં 7:30 કે 8 વાગે આપણે મળીએ, કે આપણે વસ્તુ લેવા જવાની છે. તો રાજભાઈ કહે છે કે હું હારોહાર આવીશ, આપણે રાજભાઈને સાથે લેતા જશું, બરાબર છે. એ વસ્તુ આપણે રિંગ રોડે લેવા જવાની છે, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો ને હું તમને ડાયરેક્ટ હમણાં મળું. ત્યાં સુધી મારા ઘરે થોડું કામ છે, ફટાફટ તે કામ પૂરું કરી અને કોલેજનું થોડું કામ છે એ થોડુંક લખવા કરાવવાનું છે, એ બધું પૂરું કરીને પાછું તમને કન્ટિન્યુ મળું, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર છે ગાઈઝ. તો ગાઈઝ જેમ કે મેં તમને કીધું 8, 8:30 એક વસ્તુ લેવા જવાની હતી, તો રાજભાઈને હું હાલમાં તો લઈ આવ્યો છું. અને હવે આ વ્લોગને એન્ડ કરવાનો પણ સમય આવી ગયો છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો like, Comment, Share અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જલ્દી તમને મળો એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ બધાને.